દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, આપણે ઘણા સમયથી વાતો કરીએ છીએ અને ઘણા મહાપુરુષોની વાતો આપણે સાંભળીએ પણ છીએ. અને અગાઉ મહાપુરુષોએ જેમને કલ્પિત યા અનુભવ દ્વારા રચના કરેલી વાણીઓ આજના ગાયક કલાકારોના મુખથી સાંભળીએ છીએ, જેના સ્વરથી સાંભળીએ છીએ. પરંતુ ખરેખર એટલેથી સીમિત રહી જવા જેવું નથી. કારણ જો દિલ ભીતરથી પ્રેમ હોય, તમારે મુખ્ય ભૂમિકાને સમીપ જવાનું, અખંડાનંદને પામવાનો હેતુ જો તમારે પાર કરવો હોય તો દોસ્તો, અભી મંજિલ બહોત દૂર હૈ. એ જો વાત થઈ રહી છે એટલેથી સત્ય નથી સમજાઈ જાય એવું. કારણ કે આપણા સંતોએ જેટલી અને જેવીને જે વાત કરી છે તે દરેકના પોતાના જ્યાં સુધી પહોંચ્યા છે ત્યાં સુધીના અનુભવો છે ને તે રજૂ કર્યા છે. પણ એ અનુભવો એને જે થયો છે ને એ અનુભવ તો મને તમારી સમક્ષ રજૂ નથી થયો. એની વાત કરવામાં આવી છે, એની આજુબાજુની ચર્ચા કરવામાં આવી છે. પરંતુ જે મહાપુરુષોને જે વાસ્તવિક અનુભવ થયો છે એની કોઈ ચર્ચા નથી કરી. હવે આપણે કઈ ભૂમિકાએ જવું છે એ પહેલાં આપણે નક્કી કરવું જોઈએ.
જેમ આપણે દુકાને જવા માટે ઘરેથી એક લિસ્ટ તૈયાર કર્યું હોય, જે જે સામાન લાવવો હોય તેનું, અને દુકાનદારને ત્યાં જઈ અને આપણી લિસ્ટ મુજબ એ દુકાનદાર પાસે માલની માંગણી કરીએ અને ત્યાર પછી એ દુકાનદાર મને અને તમને જો એની દુકાનમાં માલ હોય તો આપણને માલ આપે, અને જો એની દુકાનમાં માલ ન હોય તો એ ના પાડી દે. એ સચ્ચાઈ છે. પરંતુ હરિગુરુ સંત મહાપુરુષો જે પદને હાંસલ કરવા માટે જે જે દુકાનદાર પાસે ગયા છે એમાં એક તકલીફ આ છે કે કોઈ દુકાનદારોએ મને તમને રોક્યા નહીં, કોઈ દુકાનદારે, કોઈ હાટડીવાળાએ મને તમને એવું ન કીધું કે ભાઈ એ વાત, એ ખજાનો અમારે ત્યાં નથી અને તમે કોઈ અન્ય જગ્યાએ જઈ અને તમારી પ્રિય વાતનો ખુલાસો માગજો. આવી કોઈ ન કરી, પણ પોતાના રોટલા શેકવા માટે, પોતાનો જીવન નિર્વાહ ચલાવવા માટે એ લોકોએ જે એને ખબર નથી ને એવી વાતો કરી અને આપણને ત્યાં રોકી દીધા. હવે કોઈએ એવી વાત કરી કે ભાઈ તમે સાહેબને માની લ્યો, અને આપણે બધાએ માની લીધું તો અહીંયા સાહેબ તો ના પાડે છે, કબીર સંત મહાપુરુષ ના પાડે છે. એ તો એવું કહે છે કે ખંડ મેર સુમેર, અખંડ એક સાહેબનું નામ છે. પણ એ કેવા સાહેબનું નામ છે અને કેમ છે? તો એને જણાવ્યું છે કે સાહેબ સબકા બાપ હૈ, બેટા કિસી કા નહીં. બેટા હોકર જન્મે વો તો સાહેબ નહીં. હવે જ્યારે તમે હું કબીરને માનીને બેઠા હોઈએ ને, તો એ વાત આપણી ગલત છે, કારણ કે એણે કીધું છે, ભાઈ, બેટો થઈને જન્મે ને ઉસકો સાહેબ નહીં કહા જાતા હૈ. ગોરખનાથ મહારાજ પણ એવું કહે છે, જે અલખને લખે ને ઈ ખરો જતી. અલખ જે લખાય નહીં એવો છે. અલખ અખંડ છે, અલખ અપાર છે, અલખ સરાચર વ્યાપક છે. उसको कैसे लिखा जाए? फिर भी महापुरुषों ने लिखा है, जिन्होंने, જે વ્યક્તિને આ તત્વસાર ઉપર પ્રેમ છે, એને પામવા માટે જેને જે કરવું પડે એ કરવાની તૈયારી બતાવી હોય છે. એટલે એ વ્યક્તિ અલખને લખી શકે અને લખ્યા પછી એને સમજી શકવો પડે. અલખ લખ્યા પછી કદાચ એને સમજી ન શકીએ. કદાચ મેં તમે આપણા હૃદયની અંદર અલખને લખી તો નાખ્યા, પણ એને સમજી ન શકીએ, તો એ લખવાથી શું ફાયદો? અને સમજી લીધા પછી બહોત કુછ હૈ.
પહેલા અલખ લખાઈ જાય, પછી એને સમજી જવાય, અને સમજ્યા પછી એની વ્યાપકતા કેવી છે, એ ક્યાં છે ને ક્યાં નથી, એના અનુભવમાં આપણે ઉતરવું પડે. એ કહેવાથી નથી સમજાઈ જાય એવું, એ સિર્ફ લખવાથી નથી પતી જાય એવું, એ સમજવાથી નથી પતી જાય એવું. સાંગો પાંગ જબ તક વો મંઝિલ નહીં આતી ત્યાં સુધી સત્ય નહીં સમજાય. માટે ધારાઓ તો બહુ છે, પણ જ્યાં સુધી નિર્ધારિત સમય નો આવે, નિર્ધારિત માહોલ નો ઊભો થાય, ત્યાં સુધી એ સબ કુછ બાત હૈ, ત્યાં સુધી આ બધી વાત છે. અને આમાંથી બહાર આવવા માટે ઘણાએ કીધું છે ઘણું બધું, અને પામવા માટે કેટલા બધા સહારા આપણને આ બધા હાટડીઓવાળાએ આપણને આપ્યા છે. અને એ બધાની હાટડી આપણે હાટડીવાળાએ કીધું એમ આપણે કર્યું છે, પરંતુ મંજિલ નથી આવતી. વાત આવે, પણ એ વાત આવવાથી શું ભાઈ? જે ઘરની વાત મળે, જે ઘરનું સરનેમ મળે, वो घर मैं और तुम पहुंच भी जाएंगे, परंतु ये ઘરનો મદાર जो है, इस घर का मालिक जो है, જેની મને તમને ઓળખાણ ન થાય ને, તો તો આ બધું વ્યર્થ છે. આની ઓળખાણ કરી લેવી જરૂરી છે. અરે, ઓળખાણ કરવા માટે નિષ્ઠાવાન મહાપુરુષની જરૂર છે અને એની સાથે ભેદભાવ રહિત બેસવું પડે. કોઈ પણ વાતના સંશયોનું સમાધાન કરવું હોય તો મારે તમારે પહેલા સંશયોને કાઢવા પડે. આપણી અંદર જો સંશયો હશે તો હું તમે સંશયનું સમાધાન નહીં કરી શકીએ. માટે અગાધ પુરુષને પામવા, અખંડ આનંદને માણવા, અહોનિશ તત્વસારને સમજવા, જેને સાંગો પાંગ નિહાળવા માટે તમારા નખશિખ પ્રેમ હોના ચાહીએ, જરૂરી છે. એ વ્યક્તિના નખથી માંડીને શિખા સુધી એની ભીતરમાં પ્રેમ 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 કે સિવા ઓર કુછ નહીં હોના ચાહીએ. અને આ પદને હાસિલ કરવા માટે પહેલા તો આપણે આપાપણું ખોઈ બેસવું પડે, દેહાનું ભાસ મટાડવો પડે. જ્યાં સુધી મને તમને આ દેહનો ભાસ છે, મને તમને મારાપણાની ખબર છે, ત્યાં સુધી તમે અથોક તેજોમય પાવર જે છે ત્યાં પહોંચવું મુશ્કેલ છે ભાઈ. ये सब बातें तो सब लोग करते हैं. હરેક વ્યક્તિ આની વાતો કરે છે, પણ એની નજીક કોઈ નથી જઈ શક્યા. અને ગયા છે તો એ શાંતિથી બેઠા છે. એને કોઈની સાથે કંઈ પણ પ્રકારની આપદા વિપદા કોઈ છે નહીં. એની પાસે કોઈ આવે તો શું, આવીને વયા જાય તોય શું? પણ હા, એવી વિભૂતિ પાસેથી ત્યાં પહોંચવાનું લક્ષ્ય લીધા પછી જો એના ગુણની ચોરી કરે ને કોઈ, તો એની જીવન બરબાદ થઈ જાય ભાઈ. કારણ કે તમે લાખો રૂપિયાની ચોરી કરો ને એમાંથી હું તમે ઉગરી શકીએ. કોઈ હીરા ઝવેરાત સોના ચાંદીની ચોરી કરો એમાંથી ઉગરી જવાય, પણ કોઈ મહાપુરુષના કરેલા ઉપકાર અને ગુણ એનો બદલો ન વાળી શકો તો કાંઈ નહીં, પણ તમે એની ચોરી ન કરો. અગર એની ચોરી કરી તબ તો અચ્છા નહીં હોગા. એટલે જ્યાં મારે તમારે પહોંચવું છે ત્યાં પહોંચવા માટે અખંડ કે જે ક્યારેય ખંડિત નથી, વ્યાપક એટલે ભારત નહીં, આ વિશ્વમાં દરેક જગ્યાએ જેનો ભાસ છે, જેની સાબિતી છે. અખંડ આનંદ અપાર અહોનિશ, આને જાણવા માટે, આને માણવા માટે આપણે શું કરવું પડે? એ કોઈ મહાપુરુષ સારા અને નિષ્ઠાવાન હોય એના ચરણમાં જઈ અને ત્યાં બેસી અને આપણે એવી ભીખ માગવી જોઈએ કે હે મહાપુરુષો, અમે જે ભૂમિકાથી આવ્યા છીએ ને, આજ અમને એ રસ્તો ભૂલાઈ ગયો છે, આજ અમને એ અમારું લક્ષ્ય તૂટી ગયો છે. હે સંતો, હે મહાપુરુષો, અમને ત્યાં સુધી પહોંચાડવાની કૃપા કરો. અને જ્યારે એ વાતને મેદાનમાં ઊભી થશે ને, ત્યારે તમે અને તમારી વચ્ચે એ મહાપુરુષ અને તમે એ બંનેની વચ્ચે એક વ્યાપકતા હશે અને એ વ્યાપકતાની અંદર જે તમે નિહાળી શકો એવી કોઈ હેસિયત છે. આ હેસિયતનો જો અનુભવ કોઈ કરાવે, બાત સે નહીં, પરંતુ એનો સ્વયં અનુભવ કરાવે તો એવા મહાપુરુષના સાનિધ્યમાં જવાની જરૂર છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.